ફાઇનલી આપણી ચાઇનીઝ ભેળ આપણે લાવ્યા તો એ આવી ગઈ છે અને આ છે મારા ફેવરેટ એવા ગ્રેવીવાળા મંચુરિયન. તો અને મને ભાગ્યશાળી સમજુ છું કે મને આ સિનિયર સિટીઝનને હસાવવાનો મોકો મળ્યો. ઓકે, ચલો મળીએ ગોધરામાં. હવે ગોધરા આવશું, બરાબર છે? ઓકે, ચલો બાય. જય સ્વામિનારાયણ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. થર્ડ ચાન્સ આરવનો. ઓ ગોલ ભાઈ! એક મહેમાન આવ્યો અને એક મહેમાન જાય છે, કઈ વાંધો નહીં. માસી રોકાવાના છે બેન ભેગું, 6 વર્ષે ભેગા થયા, રોકાવાનું છે અને પછી અહીંથી સાયકલ લઈને બે જણા જવાના છે, બરાબર? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા એક નવા જ vlog માં. અને આજે છે રવિવાર અને વાગ્યા છે સવારના કેટલા વાગ્યા છે? 8:30 વાગે આપણી મોર્નિંગ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને ઘરે આવ્યા છે મહેમાન. જય શ્રી કૃષ્ણ. આ છે મારા બાના બેન, ગોધરાથી આવ્યા છે, ગોધરાથી આવ્યા છે. અને અહીંયા ચાલુ છે ચા પાણી નાસ્તો. Good morning.
હા, ગુડ મોર્નિંગ.
શું ચા પાણી નાસ્તો થઈ ગયો?
થઈ ગયા, થઈ ગયા, કૃષ્ણાએ કરાવી દીધા.
હા, આ છે મારા કાકા ને આ છે મારા કાકી અને અહીંયા ચા પાણીની તૈયારી ચાલુ છે. કઈ વાંધો નહીં, ચાલો હવે ચા પાણી નાસ્તો કરી લઈને પછી જવાનું છે એક જગ્યાએ પ્રોગ્રામમાં. તમે vlog. તો અત્યારે આવી ગયા છે રૂમમાં, ચા પાણી નાસ્તો કરી લીધો છે, મહેમાને પણ કરી લીધો છે. ગોધરાથી મારા કાકા, કાકી અને મારા બાના બેન અને મારા કાકાનો છોકરો, 4 જણા આવ્યા છે. અને હવે આપણે કરી રહ્યા છીએ અત્યારે મારો પ્રોગ્રામ છે જોક્સનો, એની સ્ક્રિપ્ટ બનાવું છું. 9:30 વાગે અહીંયા સુરેન્દ્રનગરમાં જ પ્રોગ્રામ છે, વન મેન કોમેડી શો છે. એટલે અહીંયા જઈશ, મને લાગશે કે ભાઈ અહીંયાના સીન બતાવવા જેવા છે તો તમને બતાવવાના પ્રયત્ન કરીશ, નકર પછી આવીને પાછા મળીએ. ચાલો થોડીક તૈયારી કરી લઈ, કારણ કે કોઈ પણ આર્ટિસ્ટ હોય એને સ્ક્રિપ્ટ તો તૈયાર કરવી જ પડે કે ભાઈ આપણે આ ફંક્શને જવાનું છે. અને અહીંયા ખાસ વાત તો એ છે કે સિનિયર સિટીઝનનું ફંક્શન છે, એટલે ખરેખર મારા માટે બહુ આનંદની વાત છે કે આપણને આપણા વડીલોને હસાવવાનો આજે મને મોકો મળ્યો છે. તો ચાલો તૈયારી કરીને સીધા જઈએ પ્રોગ્રામમાં. તો આપણે અત્યારે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો ટ્રેડિશનલ લુક આપણે પહેરી લીધો છે અને હવે જઈએ છીએ સીધા પ્રોગ્રામમાં. ચાલો જઈએ પ્રોગ્રામમાં. તો આપણે પહોંચી ગયા હતા સિનિયર સિટીઝન ફંક્શનમાં, જ્યાં મારો પ્રોગ્રામ હતો. ત્યાં સુંદર મજાનું સ્વાગત બધા સિનિયર સિટીઝનનું, આર્ટિસ્ટોનું થઈ રહ્યું હતું. ખરેખર જોઈને બહુ આનંદ થયો કે એક લક્ષ્મીના હાથે કોઈનું સ્વાગત થાય. અને પછી આપણે અંદર હોલમાં પણ પહોંચી ગયા હતા અને પ્રોગ્રામ સક્સેસફુલી થઈ ગયો.
મજા આવી બધાને? ઓકે.
हाय हाय, इतना सुकून।
તો ફાઇનલી અત્યારે પ્રોગ્રામ પતાવીને ઘરે આવી ગયો છું અને ખરેખર એકદમ સુપર પ્રોગ્રામ ગયો. સિનિયર સિટીઝનને આપણે લગભગ 1.25 કલાક જેટલો પ્રોગ્રામ આવેલો અને ખરેખર બહુ મજા આવી. અને મને ભાગ્યશાળી સમજુ છું કે મને આ સિનિયર સિટીઝનને હસાવવાનો મોકો મળ્યો. તો કંઈ વાંધો નહીં, હાલો ઘરે આવી ગયા છીએ, હવે જમી લઈ. અને શું બનાવ્યું છે જમવામાં આરવભાઈ? શું બનાવ્યું છે?
મગનું શાક.
મગનું શાક બનાવ્યું છે. ઓકે. આરવભાઈ આજ નવી ટી શર્ટ બી શર્ટ પહેરી છે. કંઈ વાંધો નહીં, ચાલો હવે બધા શું કરે છે જોવી અંદર. મહેમાન શું કરી રહ્યા છે અમારા? જો આ બે બહેનો બેઠા છે. આ છે નવસારી વાળા ગોધરાવાળા માસી અને આ છે મારા બા. કોણ મોટું કોણ તમારા બેમાંથી? આમના મારા બાના 86 વર્ષ છે ને આ એમના બેનના 80 વર્ષ છે. કંઈ વાંધો નહીં, ચાલો. શું બનાવ્યું છે જમવામાં હે મેડમ?
મગનું શાક, કઢી અને રોટલી.
ઓહો, મગનું શાક, કઢીને રોટલી. કંઈ વાંધો નહીં, હાલો તો હવે જમી લઈએ. જમવામાં આવી ગયું છે આપણું મગનું શાક, લસણની ચટણી અને સવારની ભાખરી છે. મને ખરેખર ભાખરી વધારે મજા આવે અને રોટલી લઈ લીધી છે. ચાલો બધા જમવા, મગનું શાક, લસણની ચટણી અને રોટલી અને ભાખરી. કોમેડી વિડીયોનો શૂટ ચાલુ છે અને અમારા આરવભાઈમાં બન્યા છે ચોટી બાબા. આરવભાઈ એની મમ્મી એને માથું ઓળી દે, ચોટલી લઈ દે હે. એટલે એ સીન જોવાનો, વિડીયો જોવાનો ભૂલતા નહીં. એનો શૂટઅપ ચાલુ છે. ચાલો વિડીયો કરી નાખો છે ને ચાલુ.
હા.
કયા નામ તારું?
ચોકલી બાબા.
ચોટલી નહીં, ચોટી બાબા.
ચોકી બાબા.
હા, જોઈ લઈને ચોટી જવો. હાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. તો મહેમાન આવ્યા હતા અને મહેમાન જાય છે. બહુ ઉતાવળ કરી કાકા. હે
જવું પડે ને છે, રાત પાડવાની છે ભાઈ.
અરે રે, ગોધરાનો રૂટ પણ લાંબો છે. અને અમારા ઓહો ભાણાભાઈ પણ આવી ગયા છે, કાવ્યભાઈ. અને આ છે મારા કાકાનો છોકરો, આ ખ્યાતિનો છોકરો. જો બધા મહેમાન, એક મહેમાન આવ્યા ને એક મહેમાન જાય છે. કઈ વાંધો નહીં. માસી રોકાવાના છે બેન ભેગું, 6 વર્ષે ભેગા થયા, રોકાવાનું છે. અને પછી અહીંથી સાયકલ લઈને બે જણા જવાના છે, બરાબર ને? કઈ વાંધો નહીં, હાલો vlog માં બેના રહેજો.
ચલો ચલો, તાપમાં નો આવતા બહાર.
હા.
ટાટા કહી દઈએ.
ઓકે, ચલો મળીએ ગોધરામાં. હવે ગોધરા આવશું, બરાબર છે? ઓકે, ચલો બાય. જય સ્વામિનારાયણ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આનો કેચ. હાલો બધા ક્રિકેટ રમવા માટે, ગલી ક્રિકેટ નહીં, હોમ ક્રિકેટ. અને ભાણાભાઈ આ હેન્ડેડ the બોલ. હાલો આગળ આવો. તો મોટો બોલ હતો, એનાથી રમતા હતા, પણ એમાં તકલીફ એ હતી કે આ ઝુંબર ને બધું ફૂટી જવાની બીક લાગતી હતી. એટલે નવો બોલ લેવા માર્કેટમાં ફેરા, 5-6 જગ્યાએ ફેરા, પણ જો નાનપણની યાદ આવી ગઈ. આ નાના હતા ને ત્યારે આ ડિઝાઇનના બોલથી બહુ રમ્યા. આ જો એલો જમ્પિંગ એ સારો કરે. કઈ વાંધો નહીં, હાલો હવે ક્રિકેટ સ્ટાર્ટ કરી દઈએ. Let start. ઓહો, તો ક્રિકેટમાં પડી છે બ્રેક અને આજે કરવાના છે ચેલેન્જ. ઘરે આવ્યો છે ભાણો, એટલે ભાણા અને આરવ વચ્ચે આપણે ચેલેન્જ કરવાની છે. ચેલેન્જ માટે બે તૈયાર છે. રેડી?
Yes sir.
હવે આમાં છે એવું કે આ બોલ લાવ્યા છે, એ બોલને આ ખુરશીમાં બેઠા બેઠા આ તમને સામે જે સ્ટમ્પ દેખાય છે ને, હા, એ 5-5 વાર ચાન્સ મળશે, બરાબર છે? અને જે જીતી જાય એને આજે કે નહીં ફાસ્ટ ફૂડ ખાવા લઈ જવાનું છે. ઓકે, ચાલો તો હવે પેલો નાનો આરવ છે એટલે પેલા આરવથી સ્ટાર્ટ કરીએ આપણે ફર્સ્ટ.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
તો ચેલેન્જ સ્ટાર્ટ કરી છે. પહેલો વારો છે આરવનો. કમોન આરવ. ઓહો, આરવનો fail, first round fail. Now Kavya's first chance. જોવી કાવ્ય શું કરે છે. ઓહો હો હો, કાવ્યનો પણ ફેલ છે. સેકન્ડ ચાન્સ આરવનો. ઓહો, આરવનો પણ સેકન્ડ ચાન્સ ફેલ છે. કાવ્યનો સેકન્ડ ચાન્સ અને કાવ્યનો પણ સેકન્ડ ચાન્સ ફેલ છે. થર્ડ ચાન્સ આરવનો. ઓ ગોલ! વાહ ભાઈ, આરવનો ફર્સ્ટ ગોલ થઈ ગયો છે. થર્ડ ચાન્સ, ઓર યે ફેલ. ના, પાછળ દેડો. તો ભાઈ ત્રણ ત્રણ ચાન્સ થયા છે અને અત્યારે સ્કોર છે આરવ 1 અને કાવ્ય 0. ફોર્થ ચાન્સ આરવનો. ઓહો, બીજો ભાઈ સેકન્ડ ગોલ અડી ગયો છે. સેકન્ડ ગોલ, એટલે હવે કાવ્ય જો આ પોઈન્ટ ન કરીએ કે હારી જાય. હારી ગયો.
अरे मुझे चक्कर आने लग गया अब।
તો આ ગોલ હવે મેચ અહીંયા પૂરી થઈ છે ભાઈ, આનો કોઈ મતલબ નથી હવે. તો આરવે 4 માંથી 2 ગોલ કર્યા અને કાવ્યએ 4 માંથી એકેય ગોલ ન કર્યો, એટલે આરવ હવે વિજેતા થયો. આરવ, શું ખાવાનું છે અહીંયા?
મોમોસ કાકો પાકે કોકિસ.
ઓકે, ચાલો હાલો હવે જોઈ હવે. અને અહીંયા ચા માટે તૈયારી હાલે છે અને આ એટલી બધી ગરમી છે, બાયણા બંધ કરીને કુલર ચાલુ કર્યું છે. આ જોઈ લો, ઠંડી હવા ફેંકે છે. આ તકિયો એકલો એકલો હવા ખાય છે. કઈ વાંધો નહીં. ચાલો હવે આ ચેલેન્જ તો અહીંયા પૂરી કરી આપણે. ચેલેન્જમાં કાવ્યભાઈ ડિફીટ થઈ ગયા છે, કાંઈ વાંધો નહીં. હાલો હવે ચા પાણી પી લઈ. ચા મૂકી છે મમ્મીએ, ચા પાણી પી લઈ આપણે. હાલો. પછી અમે પહોંચી ગયા હતા એક વિડીયોનું શૂટિંગ કરવા માટે, જ્યાં એક સુંદર મજાની આલુપુરીનું સ્ટાર્ટઅપ અમારા સુરેન્દ્રનગરમાં થઈ ગયું હતું ને એના આખા વિડીયો આપણી ચેનલમાં આવવાનો જ છે, તો એ વિડીયો જોવાનું ભૂલતા નહીં. માત્ર 20 રૂપિયામાં સુરતની ફેમસ એવી આલુપુરી હવે અમારા સુરેન્દ્રનગરમાં સ્ટાર્ટ થઈ ગઈ છે. તો વાગ્યા છે અત્યારે સાંજના 7:30. આપણે એક જગ્યાએ શૂટ કરવા ગયા હતા. અમારા સુરેન્દ્રનગરની અંદર એક બેને સુંદર મજાનું સ્ટ્રીટ ફૂડમાં આલુપુરી સુરતની જે ફેમસ છે સ્ટાર્ટ કરી હતી, એટલે હું કૃષ્ણા ગયા હતા શૂટિંગમાં. શૂટિંગ ઉતારીને આવ્યા અને અમારા આરવભાઈ આજે ગેમમાં જીતી ગયા પાછા. દર વખતે એનાથી નાના હોય જીતી જાય, પણ આ વખતે તો મારો ભાણો આવ્યો તો એની સામે આ ચેલેન્જમાં જીતી ગયો. અને આપણે એને કીધું હતું કે એને જે ફાસ્ટ ફૂડ ખાવું હોય એ ખવડાવવાનું જ. આરવ રેડી ને?
હા હા.
અને અહીંયા જો મારા બા ને માસી બે બેઠા છે, એ અલગ મલકની વાતો કરે છે, ટાટા જાય. બરાબર ને માસી? બરાબર છે. જો એ અને તમને માહોલ બતાવું સુરેન્દ્રનગરનો અત્યારનો. વાગ્યા છે 7:30. આ જોઈ લો, 7:30 થયા તો ગરમી એટલી ને એટલી જ છે હજી. કઈ વાંધો નહીં, ચાલો. પછી આરવભાઈને જે ખાવું હતું ત્યાં નાસ્તો કરવા ગયા હતા. અમે મંગાવ્યું હતું બર્ગર કોમ્બો અને મસાલા ઢોસા, પણ બંને વસ્તુ એવરેજ હતી એટલે અમને પછી બહુ વધારે મજા ન આવી. એટલે અમે પહોંચી ગયા સુરેન્દ્રનગરનું ફેમસ એવું ચાઇનીઝ ફૂડ લેવા માટે. તો ચાલો ચાઇનીઝ લઈને જઈએ સીધા ઘરે. તો વાગ્યા છે રાતના 8:30 અને નાસ્તો કરવા ગયા હતા અમે અહીંયા. એક નવી જગ્યા સુરેન્દ્રનગરમાં ઓપન થઈ છે. બે વસ્તુ મંગાવી હતી, તમે આગળ વિડીયોમાં જોયું. બર્ગરનો કોમ્બો એક હતો અને એક મસાલા ઢોસા હતો. પણ અમને ત્રણેયને પર્સનલી ટેસ્ટ અમને એકઈને ન મજા આવી, એટલે અમે પછી તરત બીજી એક આઈટમ મંગાવી નહીં. એટલે બધાના ટેસ્ટ અલગ અલગ હોય, અમને ન ગમ્યા. એટલે પછી અમે નક્કી એવું કર્યું કે હવે ચાઇનીઝ ઘરે લઈ જઈએ. તો ઘરે અત્યારે લાવ્યા છીએ ચાઇનીઝ ભેળ અને મારા ફેવરેટ એવા ગ્રેવી મંચુરિયન.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
ફાઇનલી આપણી ચાઇનીઝ ભેળ આપણે લાવ્યા તો એ આવી ગઈ છે અને આ છે મારા ફેવરેટ એવા ગ્રેવીવાળા મંચુરિયન. તો ચાલો બધા નાસ્તો કરવા માટે. મારા આરવભાઈ તો મંડાઈ ગયા નાસ્તો. કેવું લાગ્યું?
બહુ જ મસ્ત છે.
અહીંયા બધા નાસ્તો કરે છે અને મારા મમ્મી બનાવે છે વઘારેલી ખીચડી, કારણ કે બાને માસીને ખીચડી ખાવાની હોય છે. તો ચાલો બધા ચાઇનીઝ નાસ્તો કરવા માટે. તો વાગ્યા છે રાતના 10 અને હવે ઊંઘે બહુ આવે છે, કારણ કે આજે વહેલા ઉઠ્યા હતા, પ્રોગ્રામ દેવા જવાનું હતું એટલે. તો આજના બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. અને અમારા vlog ગમતા હોય તો તમને ખબર જ છે, અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારા ચેનલ ઉપર જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી અમને રજા આપો. Thank you, આભાર અને ગુડ નાઇટ.